પોરબંદરના ધારાસભ્ય વિરુદ્ધ વોટ્સએપના એક ગ્રુપમાં બિભત્સ ટિપ્પણી કરનાર ગ્રુપના એડમિન સામે વધુ એક પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અગાઉ પણ એ યુવાન સામે સોશિયલ મીડિયાના વિવાદાસ્પદ લખાણ લખવા બદલ ગુનો નોંધાઈ ચૂક્યો છે. પોરબંદરની એસએસસી કોલોનીમાં રહેતા ચિરાગ કેશુભાઈ ઓડેદરા નામના યુવાને કમલાબાગ પોલીસ મથકમાં એવા પ્રકારની ફરિયાદ નોંધાવી છે કે તે તથા તેમના મામા ધર્મેશ સુકાભાઈ પરમાર ભાજપ કાર્યાલય ખાતે બેઠા હતા, ત્યારે પોરબંદર હિતરક્ષક સમિતિના એક વોટસએપ ગ્રુપના એડમિન રાજુ હરદાસભાઈ ઓડેદરાએ તેની વોટસએપ આઈડી પરથી તારીખ દસ જૂનના રાત્રે અગિયાર કલાકે અને બાર મિનિટે કરેલા મેસેજ મોકલતા તેમાં હાલના ભાજપના જીતેલા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા બાબતે ટિપ્પણી કરી હતી. આથી આ રાજુ ઓડેદરા બે ધર્મ વિશે ખોટી ટિપ્પણી કરી ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા વિશે ખોટી અફવાઓ ફેલાવે છે તેવું જણાતા કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે રૂબરૂ આવીને ચિરાગ ઓડેદરાએ રાજુ હરદાસ ઓડેદરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં હિન્દુ મુસ્લિમ બે કોમના લોકો વચ્ચે ખોટી રીતે વૈમનસ્ય ફેલાય તેવું અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા વિશે ખોટી ટિપ્પણી કરી અર્જુનભાઈ, રામદેભાઈ અને અહમદ તેમ નામજોગ લખાણ લખીને ગુનો કરતા આગળની તપાસ કમલાબાગ પોલીસ ચલાવે છે. ઉલ્લેખનીય છે કે આ રાજુ ઓડેદરા સામે અગાઉ પણ વોટ્સએપના ગ્રુપમાં વિવાદાસ્પદ લખાણ લખવા બદલ ભાજપના એક મહિલા અગ્રણી દ્વારા પણ ગુનો નોંધાઈ ચૂક્યો છે, ત્યારે તેની સામે વધુ એક પોલીસ ફરિયાદ થતાં અનેકવિધ ચર્ચાઓ જાગી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.